અમદાવાદનાં શ્રીમતી મેઘા શાહ ફ્લોરિડામાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય બ્યુટી પેજન્ટમાં ઝળક્યા. અમદાવાદ શહેરના ઉત્સાહી મોટરસાયકલિસ્ટ મેઘા શાહ ઉર્ફે મિની ને મળો, જેઓ તાજેતરમાં ફ્લોરિડા, ટેમ્પા માં યોજાયેલી આંતરરાષ્ટ્રીય બ્યુટી પેજન્ટમાં મિસિસ યુનિવર્સલ પેટાઇટ 2025નો તાજ પહેરીને ભારતનું નામ રોશન કર્યું છે. જર્મની, ઓસ્ટ્રેલિયા, યુએસએ અને બીજા ઘણા દેશોમાંથી પાર્ટિસિપન્ટ્સ હતા. મેઘાએ મિસિસ યુનિવર્સલ પેટાઇટ 2025માં ગ્રેસ અને ગ્રીટ સાથે ત્રણ રનરઅપ અને ઓડિયન્સ ચોઇસ એવોર્ડ જીતીને વૈશ્વિક સ્તરે પોતાની ઓળખ બનાવી છે. મેઘાને યુએમબી બ્યુટી પેજન્ટમાં રાષ્ટ્રીય સ્તરે મિસિસ ઇન્ડિયા 2024 તરીકે પણ તાજ પહેરાવવામાં આવ્યો હતો. પેજન્ટ વર્લ્ડમાં તેમની સિદ્ધિઓ ઉપરાંત મેઘા શાહ એક ડાયનેમિક પર્સનાલિટી છે. તેણી 10 વર્ષની પુત્રી પ્રત્યે સમર્પિત માતા, એક સફળ બિઝનેસ વુમન અને એક ફિટનેસ એન્થુસિયાસ્ટ. મેઘા એક પ્રખર મોટરસાયકલિસ્ટ અને લેડીઝ ઓફ હાર્લી ઇન્ડિયાના ડિરેક્ટર પણ છે. તેમણે અંદામાન અને નિકોબાર ટાપુઓમાં ગ્રુપ બાઇક રાઇડ પૂર્ણ કરીને ઇતિહાસ રચ્યો છે અને આ અસાધારણ પરાક્રમ માટે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન મેળવ્યું છે.
મેઘાએ તેમના જીવન અને સિદ્ધિઓ વિશે વાત કરતાં જણાવ્યું, "જ્યારથી મેં મારું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ શરૂ કર્યું છે, મને લાગે છે કે મેં અજાણતાં જ આ સ્વપ્નને સાકાર કર્યું છે. આજે હું ખરેખર હિલ્સ ઓન વ્હીલ્સ નામ પર ખરી ઉતરું છું. હું દ્રઢપણે માનું છું કે આપણે સ્ત્રીઓ બોલ્ડ અને બ્યુટીફુલ બંને હોઈ શકીએ છીએ. આપણા નારીત્વને સમાજ વ્યાખ્યાયિત કરતો નથી, આપણે પોતે જ તેને વ્યાખ્યાયિત કરીએ છીએ." Report by Ashwin Limbachiya, Ahmedabad.
नमस्ते एवरीवन, मेरा नाम है मेघा शाह, अहमदाबाद की रहवासी और अपने भारत को रिप्रेजेंट करते हुए proudly on a global stage जो कंपटीशन हुआ मिसेस यूनिवर्सल पेटीट, जो कि फ्लोरिडा यूएस में हुआ और बड़े ही गर्व के साथ मैं कह सकती हूँ कि इंडिया का नाम रोशन करते हुए I have won the runner up and the audience choice award. और इसके अलावा I am a proud mother, a business woman, a motorcyclist और मैं ये कहना चाहती हूँ, we women are more than what we think. Just believe in yourself and we can do it all. We are women, we are the power. Thank you so much.